ડીસાને હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો જેમાં ફાઇનલ મેચમાં મોડાસાને હરાવી શ્રી સર્વોદય આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ કાંટ કોલેજ ચેમ્પિયન બની હતી આ સ્પર્ધામાં ભાગ લેનાર ખેલાડીઓના નામ નીચે પ્રમાણે બંસલ મુદિત દુબુ હિમાંશુ ખ્રિસ્તી અભિષેક ગૌસ્વામી આયુષ

મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિક્રમભાઈ શેઠ વિદ્યાર્થીઓને રમતમાં ઉત્સાહી અને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે અને આગામી દિવસોમાં વિદ્યાર્થીઓ આના કરતાં પણ વધારે સારું પરફોર્મન્સ આપી નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પસંદગી થાય ભારત દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી અને સંસ્થાનું નામ રોશન કરવા બદલ સમગ્ર સ્ટાફે પણ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા